lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે તારીખ 21/4/2025 સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ખીર બનાવી ભગવાન શિવને ધરાવીને નાની નાની કન્યાઓને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળક પર ખોટો ગુસ્સો નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની સાથે કામ કરનારા માણસોની સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ બિલકુલ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સફેદ ગાય, જેને બચ્ચાને જન્મ આપ્યો છે, વાછરડાને જન્મ આપ્યો છે, એવી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળમાં કોઈએ કરેલી મદદ આજે ભૂલવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને જો તમારી પાસે ભસ્મ હોય તો ભસ્મનું લેપન ભગવાનને કરવું અને એ ભસ્મનો ચાંદલો અવશ્ય કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે માં ગાયત્રીની પૂજા કરવી જોઈએ, ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો પણ વિશ્વાસ તોડવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ, ભગવાનને બિલીપત્ર અર્પણ કરવા જોઈએ અને મળી જાય તો ધંતુરાનું ફૂલ પણ અર્પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું કેરેક્ટર આપણે બગાડવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને પોતાના ગુસ્સા પર કાબુ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળ પછી દૂધનું સેવન કરવું નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામોમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે વાસી ખોરાક ખાવો નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ચાંદીનો ચોરસ ટુકડો પોતાની સાથે રાખીને દિવસ પસાર કરવો.
ચાંદીનો ટુકડા ન હોય ને તો એક સફેદ રૂમાલ જરૂર સાથે રાખજો. શું નથી કરવાનું? મિત્રો, તળેલી વસ્તુનું વધુ પડતું સેવન કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને શિવ મંદિરમાં જો વડનું ઝાડ હોય તો એને મીઠું, દૂધ અને પાણી ભેગા કરીને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે પોતાનું ચાલ ચલન બગાડવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. મા પાર્વતીની સામે ઘીનો દીવો કરી અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેંદામાંથી બનેલી વાસી વસ્તુ ખાતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.